અમદાવાદ શહેરના વેજલપુર વિસ્તારમાં આવેલ રાષ્ટ્રપાલ સોસાયટીના રહીશોને સાથે રાખીને વિસ્તારમાં થતી ગંદકી, દૂષિત પાણી, ભયજનક કૂવા બાબતે કોર્પોરેશનના દક્ષિણ પશ્ચિમ ઝોનની કચેરી ખાતે આમ આદમી પાર્ટીની પોલ ખોલ ટીમ દ્વારા કોર્પોરેશન જઈને હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. ડેપ્યુટી કમિશનર મિરાંત પરીખ, આસિસ્ટન્ટ કમિશનર રાહુલ શાહને રજૂઆત કરવામાં આવી. ત્વરિત ધોરણે હેલ્થ વિભાગ, સોલિડ વેસ્ટ વિભાગ સ્થળ પર આવીને જરૂરિયાત કાર્યવાહી કરી અને તેવી રજૂઆત કરવામાં આવી હતી. આ દરમિયાન આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રવક્તા ડોક્ટર કરણ બારોટે અધિકારી સમક્ષ રજૂઆત કરતા જણાવ્યું હતું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું પંદર હજાર કરોડનું બજેટ છે, પરંતુ અવારનવાર રજૂઆત કરી હોવા છતાં પણ કોર્પોરેશન જનતાનો અવાજ સાંભળવા તૈયાર નથી. તેમણે સવાલ કર્યો હતો કે જો ગંદકીના કારણે કોઈ રોગચાળો ફેલાય, કોઈને ડેન્ગ્યુ, મલેરિયા કે ચિકનગુનિયા જેવા કોઈ રોગો થઈ જાય અથવા ખાડ કૂવામાં કોઈ બાળક પડી જાય અથવા કોઈ પણ પ્રકારની અનહોની થાય તો તેનો જવાબદાર કોણ?
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.